સુત્રાપાડા તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન ધૌમ્ય પે સેન્ટર શાળા ધામળેજ ખાતે ભવ્ય રીતે યોજાયું. આ પ્રદર્શનમાં તાલુકાની કુલ પિસ્તાળીસ શાળાઓમાંથી પિસ્તાળીસ કૃતિઓ રજૂ કરવામાં આવી, જેમાં આશરે નેવું વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. દરેક કૃતિ સાથે માર્ગદર્શક શિક્ષકો પણ જોડાયા. પ્રદર્શનને સફળ બનાવવા માટે રાજવીરસિંહ ઝાલા મુખ્ય દાતા તરીકે આગળ રહ્યા. સાથે જીએસએલ સુત્રાપાડા તથા બુર્જા ફાઉન્ડેશનને ફાળો આપ્યો. વિદ્યાર્થીઓની પ્રતિભાને બિરદાવતા તમામ ભાગ લેનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપે ઇનામો અપાયા. આ પ્રસંગે ધૌમ્ય પે સેન્ટર શાળાના સમગ્ર સ્ટાફને મહાનુભાવો દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા. લોકભાગીદારી, વિદ્યાર્થીઓની ઉત્સાહી હાજરીને સહયોગી સંસ્થાઓના ફાળાથી આ પ્રદર્શન સફળતાપૂર્વક પૂર્ણ થયું.
મારું નામ દિનેશભાઈ ઝાલા, બીઆરસી કોર્ડિનેટર, સુત્રાપાડા. આજ રોજ ધૌમ્ય પે સેન્ટર શાળાની અંદર જીસીઈઆરટી ગાંધીનગર અને ડાયટ Gir somanath દ્વારા માર્ગદર્શિત તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન રાખવામાં આવેલું છે. આ પ્રદર્શનની અંદર તાલુકાની અંદરથી પિસ્તાલીસ શાળાની અંદરથી પિસ્તાલીસ કૃતિઓ લઈ અને નેવું બાળ વૈજ્ઞાનિકો છે એ ઉપસ્થિત રહેલ છે. સાથે સાથે એના માર્ગદર્શક શિક્ષક મિત્રોએ એને ખૂબ જ મહેનતથી આ કૃતિઓ તૈયાર કરાવી છે. કાર્યક્રમની અંદર આપણા વિસ્તારના પૂર્વ કેબિનેટ મંત્રી જશાભાઈ બારડ ઉપસ્થિત રહ્યા અને એના દ્વારા કાર્યક્રમની અંદર ઉદ્ઘાટન કરી અને કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો. સાથે જિલ્લા પંચાયતના સદસ્ય અને ઉપપ્રમુખ એવા રાજવીરસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા, જેમણે પ્રેરક પ્રવચન આપ્યું. ડાયટના પ્રાચાર્ય શ્રી પંપાણિયા સાહેબ ઉપસ્થિત રહ્યા અને
મારું નામ અજીતભાઈ પરમાર, ધામળેજ પે સેન્ટર શાળામાં આસિસ્ટન્ટ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજ રોજ તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું જ્યારે આયોજન કરવાની વાત થઈ ત્યારે ટીપીઓ કચેરી અને બીઆરસી ભવન દ્વારા અમારી શાળાને મંજૂરી આપવામાં આવી. તે બદલ સૌપ્રથમ તો ડાયટ, બીઆરસી ભવન અને ટીપીઓ કચેરીનો આભાર પણ માનું છું કે આવડું આયોજન કરવાની અમને જવાબદારી સોંપવામાં આવી. આજ રોજ તારીખ છવ્વીસના રોજ જ્યારે તાલુકા કક્ષાનું આયોજન અહીંયા થઈ રહ્યું છે ત્યારે આખા તાલુકામાંથી પિસ્તાલીસ ગામમાંથી નેવું જેટલા બાળકોએ પોતાની કૃતિ લઈ આવ્યા. એમની સાથે એમના માર્ગદર્શક શિક્ષકો શિક્ષકો પણ ઉપસ્થિત રહ્યા. તેમજ ઉદ્ઘાટક તરીકે આજ વિસ્તારના ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ બારડ.